સુરતમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સ્પર્ધા દ્વારા સમગ્ર ગુજરાતમાં યોગ સ્પર્ધાનું આયોજન કરાયું છે, જે અંતર્ગત આજે સુરતમાં સ્પર્ધા યોજાઈ હતી. સુરત શહેર અને જિલ્લા મળી અનેક જગ્યા પર સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને વિજેતાને બે પોઈન્ટ પચાસ લાખનું ઇનામ અપાશે. વડાપ્રધાનના ફિટ ઇન્ડિયા સૂત્રને સાર્થક કરવા માટે સમગ્ર ગુજરાતમાં શિયાળાની સવારે એક સ્પર્ધાનું આયોજન કરાયું છે, જે સમગ્ર ગુજરાતમાં દરરોજ અલગ અલગ જિલ્લામાં યોજાય છે. જેના ભાગરૂપે આજરોજ સુરત શહેર અને સુરત જિલ્લા ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું હતું. ગુજરાત યોગ બોર્ડ દ્વારા કરાયેલા આ આયોજનમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો, જેમાં ત્રણ વિભાગ બનાવ્યા હતા, જેમાં નવથી અઢાર વર્ષ, ઓગણીસથી ચૌદ વર્ષ અને એકતાલીસથી વધુના ત્રણ જૂથ બનાવી તેમની સાથે સ્પર્ધા યોજાઈ હતી. મહત્વનું એ છે કે શિયાળામાં શરીરને ફિટ રાખવા કસરત ખૂબ જ જરૂરી છે, જેથી રાજ્ય સરકારે સ્પર્ધારૂપી કસરતનું આયોજન કરાયું છે. આ સ્પર્ધામાં જે વિજેતા બનશે તેમને વર્ષના પહેલા દિવસે એટલે કે પહેલી જાન્યુઆરીએ મોઢેરા સૂર્ય મંદિર ખાતે સૂર્યના પહેલા કિરણ સાથે સ્પર્ધા યોજાશે, જેમાં વિજેતા થનાર પ્રથમને બે પોઈન્ટ પચાસ લાખ, બીજાને એક પોઈન્ટ પંચોતેર લાખ અને ત્રીજાને એક લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે. આમ ગુજરાત યોગ બોર્ડ દ્વારા યોગા ટ્રેનરને સાથે રાખી અલગ અલગ જિલ્લા અને તાલુકામાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ રહી છે.
હું અનિતા શશિકાંત ચાપાનેરી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ યોગ કોચ છું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આજે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. સૂર્ય નમસ્કાર સ્પર્ધા ત્રણ વય જૂથમાં છે, બાળકો અને પુખ્ત વય અને વયોવૃદ્ધ સર્વ માટે આ ઓપન કોમ્પિટિશન જેવું છે. સૂર્ય નમસ્કારનો મેઇન હેતુ એ છે કે એના દ્વારા આપણે બાળકોમાં જાગૃતિ લાવી શકીએ. આપણો યોગ એ આપણી ધરોહર છે, આપણી સંસ્કૃતિ છે. એની એમાં તેની જાગૃતિ લાવવા માટે જ આ સૂર્ય નમસ્કારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી, અરે ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીના સંયુક્ત ઉપક્રમે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સાથે મળીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં એસએમસીના કાર્યકર્તાઓએ પણ અમને પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે. અમને એના સપોર્ટથી અમે આજે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકીએ છીએ.
ખાસ કરીને ગુજરાતભરમાં થવાનો છે, ત્યારે ફાઇનલ ક્યાં થવાની છે અને કઈ રીતનું આયોજન?
સૂર્ય સૂર્ય નમસ્કારની સ્પર્ધા પૂરા રાજ્યમાં થવાની છે. અત્યારે આજે ઓગણીસ તારીખે વોર્ડ વોર્ડની અને મહાનગરપાલિકા અને ગામડા વિસ્તારની કોમ્પિટિશન છે. ત્યાર પછી આમાંથી જે આગળ વધશે એ લોકો તાલુકા અને પછી રાજ્ય કક્ષાની કોમ્પિટિશન થશે. રાજ્ય કક્ષામાં ત્રણ વિજેતા જાહેર થશે. એમાં ફર્સ્ટ નંબર જે આવશે એને અઢી લાખનું ઇનામ આપવામાં આવશે, સેકન્ડ છે એને એક લાખ પંચોતેર હજારનું ઇનામ આપવામાં આવશે અને થર્ડ છે એને એક લાખનું ઇનામ આપવામાં આવશે. અને આ સ્પર્ધાનું જે પુરસ્કાર આપવામાં આવશે એ સૂર્ય મંદિર મોઢેરામાં જ્યારે પહેલી જાન્યુઆરીએ સૂર્યના પ્રભાત સવારે પધો પડોધીએ સૂર્યનું પહેલું કિરણ જ્યારે સૂર્યના મંદિર પર પડશે ત્યારે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન ગુજરાત રાજ્ય બોર્ડ કરવામાં આવ્યું છે અને ત્યાં એમને પુરસ્કાર આપવામાં આવશે.